વરાછા ઝોનમાં સમાવિષ્ટ પુણા વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી ગેરકાયદેસર બાંધકામોની સાથે રહેણાંક વિસ્તારમાં ઔદ્યોગિક એકમોના ધમધમાટના પગલે સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. વરાછા ઝોનમાં સમાવિષ્ટ પુણા વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી ગેરકાયદેસર બાંધકામોની સાથે સાથે રહેણાંક વિસ્તારમાં ઔદ્યોગિક એકમોના ધમધમાટના પગલે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. છાશવારે આ સંદર્ભે રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા આંખ આડા કાન કરવાની વૃત્તિને પગલે આજ રોજ સુરત શહેર કોંગ્રેસના આગેવાનો દ્વારા પુણા તળાવ ખાતે વિરોધ પ્રદર્શન સાથે ધરણાનું આયોજન કરવામાં આવ્યું હતું. પુણા વિસ્તારમાં ગેરકાયદેસર ઇન્ડસ્ટ્રીયલ બાંધકામોને પગલે સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. 24 કલાક ધમધમતા ઔદ્યોગિક એકમોને ઇન્ડસ્ટ્રીયલ બાંધકામોને કારણે સોસાયટીઓમાં રહેવાસીઓનું જીવન દુષ્કર બની ચૂક્યું છે. આ અંગે સ્થાનિકો દ્વારા અનેક વખત લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા આ ન્યુસન્સ સામે કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. આ સ્થિતિમાં રહેણાંક વિસ્તારોમાં ઔદ્યોગિક એકમોના ધમધમાટને પગલે અસામાજિક પ્રવૃત્તિઓનું પણ દૂષણ વધતા ગુનાખોરીનું પ્રમાણ વધતું હોવાનો આક્ષેપ પણ સ્થાનિકો દ્વારા કરાયો છે. રહેણાંક વિસ્તારોમાં ઔદ્યોગિક એકમો અને ગેરકાયદેસર ઇન્ડસ્ટ્રીયલ બાંધકામ દૂર કરવા અંગે રજૂઆત કરવા છતાં પણ કોઈ જ કાર્યવાહી ન થતાં આજ રોજ પુણા તળાવ ખાતે કોંગ્રેસી નેતાઓ દ્વારા ઔદ્યોગિક બાંધકામો હટાવો, પુણા બચાવોની માંગ સાથે ધરણા પ્રદર્શનો યોજવામાં આવ્યો હતો.
મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પ્રમુખ, શાંતિ નિકેતન સોસાયટી, પૂણાગામ. આજરોજ અહીંયા પૂણાગામ તળાવ ખાતે અમારો જે ગેરકાયદેસર બાંધકામો થઈ રહ્યા છે, ઇન્ડસ્ટ્રીયલ બાંધકામો થઈ રહ્યા છે, એ હટાવો અને પૂણા બચાવોની માંગ સાથેનો આ ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. કારણ કે આ વિસ્તારની અંદર જે પ્રમાણે ગેરકાયદેસર રીતે ઇન્ડસ્ટ્રીયલ બાંધકામો થઈ રહ્યા છે, તેના કારણે આ સમાજની વ્યવસ્થા ખોરવાઈ રહી છે, અસામાજિક તત્વોનો ત્રાસ વધી રહ્યો છે, ડ્રગ્સ, દારૂ જેવા દૂષણો વધી રહ્યા છે. તેમજ સૌથી મોટો ટ્રાફિકનો જે મોટો મુદ્દો છે, ટ્રાફિક વધી રહી છે, કેમ કે આડેધડ બેફામ રીતે વાહનો અંકારવામાં આવી રહ્યા છે અને રોડ ઉપર પાર્કિંગ કરવામાં આવી રહ્યા છે. તેના કારણે લોકોને, આ વિસ્તારના લોકોને ખૂબ મોટો ત્રાસ ભોગવવો પડી રહ્યો છે. આ જે ગેરકાયદેસર બાંધકામો છે એની તંત્રને નીચેથી લઈને ઉપર સુધી તમામ જગ્યાએ રજૂઆતો કરવા છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆત કરવામાં આવી, મુખ્યમંત્રી દ્વારા પણ આદેશ આપવામાં આવ્યો, છતાં મુખ્યમંત્રીના આદેશને પણ આ અધિકારીઓ અને તંત્ર ઘોળીને પી ગયું છે. ત્યારે આજે આ ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ અમારે કરવો પડી રહ્યો છે, કારણ કે આજે આ ભ્રષ્ટાચારની જે સરકાર ચાલી રહી છે તેની અંદર અધિકારીઓ પણ નેતાઓના નેતા બનીને બેઠા હોય એવું લાગી રહ્યું છે. કારણ કે આ ઉપરના લેવલથી જો આદેશ આપવામાં આવતો હોય છતાં પણ જો આ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતી હોય તો આપણને ખબર પડવી જોઈએ કે આની અંદર કેટલો ભ્રષ્ટાચાર અને માંજા મૂકી છે. એટલે આ તમામ વસ્તુઓની માંગને લઈને આજ રોજ અમારો આ ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ છે કે આ જેટલા પણ 2022 પછી બાંધકામો મંજૂર કરવામાં આવેલા છે તમામની સ્થળ સ્થિતિ મુજબ વિડીયોગ્રાફી કરવામાં આવે અને એની અંદર જેટલા પણ ગેરકાયદેસર અને પેડ એફએસઆઈવાળા બાંધકામો છે એને દૂર કરવામાં આવે.
તમારું નામને પરિચય.
દિનેશભાઈ સાવલિયા.
દિનેશભાઈ, ધરણા પ્રદર્શન કરવાનું શું કારણ?
આજરોજ અમારા 2 કલાકના પ્રતિક ધરણા હતા. આ ધરણા કરવાના માટેની એટલે જરૂર પડી કે પૂણા, સારોલી હોય, સણિયા હોય સહિતના વિસ્તારની અંદર જે કોટેજ ઇન્ડસ્ટ્રીયલના નામે જે ઇન્ડસ્ટ્રીયલે માજા મૂકી છે, ગેરકાયદેસર રીતે પરમિશનની વિરુદ્ધ બાંધકામ કરવામાં આવે છે. આ બાંધકામના લીધે આ વિસ્તારમાં જે લોકો રહે છે એને ખૂબ મોટી હાલાકી, તકલીફો પડે છે. ઇન્ડસ્ટ્રીયલ અંદરની જે કચરું નીકળે એ કચરું પણ રસ્તા ઉપર નાખવામાં આવે છે. ત્યાં વાહનોની જે ભારે વાહનોની અવરજવરો, એમના કારણે ટ્રાફિકની સમસ્યા પણ ઉદ્ભવી છે. સાથે સાથે આજુબાજુમાં જે સ્કૂલો આવેલી છે એ બાળકોને ભણવામાં પણ તકલીફો થઈ રહી છે. અહીંયા સુરત મહાનગરપાલિકાની સુમન સ્કૂલ બની રહી છે. આજથી 3 મહિના પહેલાં મેયરશ્રી જ્યારે રાઉન્ડમાં આવેલા અને સ્કૂલની બાજુમાં એણે જે ગેરકાયદેસર બાંધકામ જોયા, એમણે આદેશ આપ્યા કે આ જે ગેરકાયદેસર બાંધકામ છે એને હટાવવામાં આવે. હટાવવાની વાત તો દૂર રહી, એને બદલે વધારે વધારે બાંધકામો થતા જાય છે. એટલે જે આ સુરત મહાનગરપાલિકાના પ્રથમ નાગરિક એવા મેયરશ્રીના આદેશને પણ જો આ તંત્ર ઘોળીને પી જતું હોય તો કેટલા વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હશે એ આપણે પણ જોઈ શકીએ છીએ અને જાણી શકીએ છીએ. શાસક પક્ષ અને અધિકારીઓ તો આ ભ્રષ્ટાચારમાં લુપ્ત છે જ, પણ શાસક પક્ષ અને વિપક્ષ જ્યારે એમાં સહકાર આપતો હોય એ પરિસ્થિતિઓ, એમની મુખ સંમતિ આ ભ્રષ્ટાચારની અંદર હોય, એટલે આ ભ્રષ્ટાચારની અંદર શાસક અને વિપક્ષ બંને ભાઈ ભાઈ હોય એવી પરિસ્થિતિ જ્યારે હોય ત્યારે આ જે લોકોને હાલાકી પડે છે, તકલીફ પડે છે, એમાંથી મુક્તિ અપાવવા માટેનો આજનો અમારા કાર્યક્રમની એક શરૂઆત છે.
મારું નામ ચેતન રાદડિયા, સંતોષી કૃપા સોસાયટીના પ્રમુખ. જે આ વિસ્તારની અંદર જે કોટેજ ઇન્ડસ્ટ્રીઝના નામે જે આ બાંધકામ થઈ રહ્યા છે, તો પહેલાં તો આ કોટેજ ઇન્ડસ્ટ્રીઝ શું એ પહેલાં સમજવાની જરૂર છે, કારણ કે કોટેજના નામે અત્યારે મશીનરી બધું તો એ અહીંયા ચાલે છે. તો કારણ કે સૌ પ્રથમ વાત કરીએ તો કારણ કે અહીંયા રાતના અને ધંધા ચાલતા હોય છે, અહીંયા બાજુમાં સ્કૂલો છે, તો બાળકો અને મહિલાઓ અહીંથી અવારનવાર નીકળતા હોય છે, તો ત્યારે અહીંયા ગેરપ્રવૃત્તિઓ પણ એટલી થતી હોય છે, કારણ કે ખાતાની અંદર રાતે પહેલાં કારીગરોને બધા હોય છે, દારૂ પીને નશામાં ધૂત હોય અને ગમે તે ગમે તે વસ્તુ કરે. હજી આપણે જોઈએ કે લસકાણાની અંદર કાલે તે જે બનાવ બન્યો એવા બનાવ ન બને એના માટેનો આ અમારો ધરણાનો કાર્યક્રમ છે.